છે, ત્યારે નગરજનોનો બાકી ટેક્સ સમયસર નહીં ભરવાને કારણે આ રકમ વધતી હોય ત્યારે નગરપાલિકા દ્વારા હવે પઠાણી ઉઘરાણી શરૂ કરાઈ છે. નગરપાલિકા દ્વારા પહેલા નોટિસ અપાવવાની અને પછી મિલકતો સીલ કરવાની કામગીરી શરૂ કરતા ફક્ત 4 દિવસમાં રૂપિયા 22 લાખની ઉઘરાણી થઈ ગઈ. હજુ પણ ઘણી ખાનગી મિલકતો અને 50 જેટલી સરકારી મિલકતોના ટેક્સ બાકી છે, જે તમામને નોટિસ આપી સીલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવતા બાકીદારોમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે.
Nadiad નગરપાલિકા દ્વારા આશરે પાછલી બાકી 10થી 11 કરોડ રૂપિયા બાકી છે. એમાં છેલ્લા 4 દિવસમાં Nadiad નગરપાલિકા દ્વારા 22 લાખ રૂપિયા રિકવરી કરવામાં આવી છે. એમાં 22 એકમોને નોટિસ, આખરી નોટિસ આપવામાં આવી છે અને 8 એકમોને સીલ કરવામાં આવેલા છે અને 50 જેટલી સરકારી મિલકતો છે, જેમાં અમે એમાં નોટિસ આપી અને ટેક્સ રિકવરી માટે આગળની કાર્યવાહી હાથ ધરશું. અત્યારે હાલમાં નગરપાલિકા દ્વારા 5 ટીમો બનાવવામાં આવેલી છે અને 5 ટીમો ટેક્સ રિકવરી માટે Nadiadના વિવિધ વોર્ડોમાં જશે અને મોટા પાયે ટેક્સ રિકવરી કરવામાં આવશે અને જો જે ટેક્સ નહીં ભરે તો મોટા પાયે સીલ કરવાની બી કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટમાં કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકરો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા.